અંકલેશ્વર હાઈવે ઉપર થતા રોજ રોજના ટ્રાફિક જામની સમસ્યાને લઈને વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે બીજી તરફ એવી ચર્ચા છે કે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ તેમજ જિલ્લાનું વહીવટી તંત્રના અધિકારીઓ પગ પર પગ ચઢાવીને ઓફિસમાં બેસી રહેતા હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.
Ankleshwar નેશનલ હાઈવે ઉપર રોજિંદા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ રહી છે, પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટીના જવાબદાર અધિકારીઓ કે વહીવટી તંત્રને આ રોજિંદા કિલોમીટરો લાંબા સર્જાતા ટ્રાફિક જામની જાણે કંઈ પડી જ ના હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રોજિંદા હજારો વાહન ચાલકો આ ટ્રાફિકમાં અટવાતા હોય છે. Ankleshwar શહેરમાં ટ્રાફિક જામની સમસ્યા એ માજા મૂકી છે, તો બાકી રહ્યું હોય તેમ નેશનલ હાઈવેનો ટ્રાફિક પણ શહેર અને જીઆઈડીસીના ટ્રાફિક પર અસર કરે છે. અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર આમલા ખાડી બ્રિજ સાંકડો હોવાથી તેમજ બ્રિજ પર ખાડા પડેલ હોવાથી ભારે વાહનોની ગતિ થંભી જાય છે અને ગતિ ઘટવાના કારણે ગણતરીના મિનિટોમાં ટ્રાફિક જામ સર્જાય છે. તેમાં પણ ત્રણ લેનનો હાઈવે બ્રિજ સાંકડો હોવાથી બે લેનમાં ડાયવર્ટ થાય છે. તદુપરાંત વાલિયા ચોકડીથી હાઈવેનો એપ્રોચ રોડ હોય, આમ ચાર લેનનો ટ્રાફિક બે લેનમાં ડાયવર્ટ થવાથી ભારે ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે. ત્યારે નેશનલ હાઈવે ઉપર ટ્રાફિક જામ સર્જાવાથી વાહન ચાલકો શોર્ટકટ માટે વાલિયા ચોકડી સર્વિસ રોડનો ઉપયોગ કરતા હોય છે, જેને લઈને વાલિયા ચોકડી ઉપર પણ ચિક્કાર જામ સર્જાતા છેક પ્રતિન ચોકડી અને મહાવીર ટર્નિંગ સુધી તેની અસર વર્તાતી હોય છે. આમ અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર દર થોડા દિવસે ટ્રાફિક જામની સમસ્યા સર્જાવા છતાં નેશનલ હાઈવે ઓથોરિટીના જવાબદાર અધિકારીઓ કે વહીવટી તંત્રને જાણે કે ટ્રાફિકની સમસ્યા મુદ્દે કંઈ પડી જ ના હોય તેમ રોજિંદા થતા ટ્રાફિક જામને નજરઅંદાજ કરવામાં આવે છે. છેલ્લા ઘણા સમયથી ટ્રાફિક જામની સમસ્યા સર્જાવા છતાં ક્યારેક ખાડાઓ પર લીપાપોટી કરીને કામગીરી દેખાડી દેવામાં આવે છે, પરંતુ સમસ્યાનો નિવેડો ના આવતા હજારો વાહન ચાલકો રોજિંદા આ ટ્રાફિકમાં ઈંધણ અને સમયનો વ્યય કરી રહ્યા છે.